ચાલો મિત્રો, કેમ છો? મજામાં? બધાને જય માતાજી. તો તમારું બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલની અંદર એક નવી રેસીપી સાથે, જેનું નામ છે પાત્રા બાઈટ્સ. આમ તો બહુ ઓછા લોકોએ નામ સાંભળ્યું છે અને ખાતા પણ હશે, પણ સાવ ઈઝી રેસીપી છે જે પાત્રાની અંદરથી બને છે. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીએ પાત્રા બાઈટ્સ. તો અહીંયા બધી સામગ્રી આવી ગઈ છે. અળવીના પાન છે, લસણ, આદુ, લીંબુ, મરચાં, કોથમીર, સફેદ તલ અને મસાલા બધા. તો પાત્રાના પાનને આપણે સીધા ઝીણા ઝીણા કટિંગ કરી લેવાના છે. પહેલાં ગોળ રોલ વાળીને ત્યારબાદ આડાઅવળા ઝીણા ઝીણા કટિંગ કરી લેવાના. કટિંગ થઈ જાય એટલે અલગ આપણે બાઉલમાં કાઢી લઈશું. એ બાઉલમાં કાઢવાના જે બાઉલની અંદર આપણે બનાવવાના હોય. ત્યારબાદ એની અંદર એક નાનો આદુનો ટુકડો ક્રશ કરીને નાખવાનો અથવા ખાંડીને નાખવાનો. લસણની 4થી 5 કળી નાખવાની, જેથી આદુ લસણનો ટેસ્ટ સારો આવે. તો પાત્રા બાઈટ્સ એક સરસ મજાની રેસીપી છે, જે નાસ્તાની અંદર પણ ચાલે છે અને સાવ ઇઝીલી બની જાય છે, મિનિટોમાં તૈયાર થઈ જાય છે. લસણ નાખ્યા બાદ મરચું, લીલું મરચું નાખવાનું, મીઠું, હળદર, ધાણા જીરું અને લાલ મરચું પાવડર નાખીને સફેદ તલ નાખવાના. ત્યારબાદ ઉપરથી થોડુંક તેલ નાખીને હવે એને હલાવી દઈશું. તો ગેસની ફ્લેમ ઉપર મૂકીને આપણે સતત એને હલાવતા રહીશું. એવું લાગે તો થોડુંક પાણી પણ એડ કરીશું. જ્યાં સુધી અળવીના પાન પાકી ન જાય ત્યાં સુધી એને હલાવતા રહેવાનું. ત્યારબાદ ચણાનો લોટ હોય એને ઓગાળીને આપણે એમાં એડ કરી દેવાનો અને સતત હલાવતા રહેવાનું. જ્યાં સુધી ચણાનો લોટ પાકી જાય ત્યાં સુધી એને હલાવતા રહેવાનું, મિક્સ કરતું રહેવાનું. તો ચણાના લોટની રેસીપી છે. તો તમે જોઈ શકો ધીરે ધીરે લોટ ચોંટતો જાય છે અને પાકતો જાય છે. તો ચણાના લોટ બરોબર મિક્સ થઈ ગયો છે, પાકી ગયો છે. હવે એમાં અડધું લીંબુ આપણે નીચોવી નાખીશું, જેથી કરીને ટેસ્ટ એક સારો સારો આવે. લીંબુ નાખીને હલાવીશું. તો અહીંયા આપણા પાત્રા બાઈટ્સ પાકી ગયા છે બરોબર રીતે. તો અલગ આપણે એક ડીશની અંદર તેલ લગાવીને ઉપર એમાં આપણે જે બનાવ્યું છે પાત્રા બાઈટ્સનો માવો તે નાખીશું.
બધું નાખીને બીજી વાટકી હાથેથી, વાટકીથી, ચમચી ગમે આપણે દબાવીને સરસ મજાનો કરી લઈશું. જે રીતે આપણે શેરો બનાવતા હોય, સુખડી બનાવતા હોય, રવો બનાવતા હોય, તે જેવી રીતે આપણે બનાવીએ છીએ તેવી રીતે આપણે એને દબાવી દબાવીને મૂકી રાખવાનો. ઠરે ત્યાર સુધી 2થી 5 મિનિટ સુધી એને રેસ્ટ માટે રાખી દેવાનો. ઠરી જાય એટલે પાટલા ઉપર કે અલગ ઉપર આપણે એને કાઢી લઈશું. ત્યારબાદ એને ઝીણા ઝીણા કટિંગ કરી લઈશું. છરી વડે કટિંગ કરી લેવાના. તો તમને રેસીપી કેવી લાગી છે તે જરૂર જણાવજો. મારી ચેનલને લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વધુમાં વધુ લોકોને શેર કરજો. તો પાત્રા બાઇટ્સની રસોઈ રેસીપી છે તે નાના છોકરાને બહુ ભાવતી હોય છે. જે છોકરાઓ પાંદડાવાળી શાકભાજી ન ખાતા હોય તેને આવી રીતે બનાવીને આપણે એને ટિફિનમાં, લંચ બોક્સમાં કે નાસ્તાના બોક્સની અંદર આપી દેવી તો પણ એ ખાઈ શકે છે. ચણાના લોટની રેસીપી છે એટલે હેલ્ધી પણ રહે છે. તો અહીંયા કટિંગ મસ્ત મજાના થઈ ગયા છે. હવે આપણે એને વઘારીશું. તો ગેસ ચાલુ કરીને ઉપર આપણે પેન મૂકીશું. તેમાં 2થી 3 પાવડા જેટલું તેલ એડ કરીશું. આપણે તેલમાં એને ફ્રાય કરવાના છે, શેકવાના છે. તેલ ગરમ થાય એટલે રાઈ 1 ચમચી જેટલી એમાં નાખી, બાદમાં તલ નાખીશું. ત્યારબાદ મીઠો લીમડો અને કોથમીર નાખીને હલાવીશું. ત્યારબાદ આપણે જે પાત્રા બાઇટ્સ તૈયાર કરી છે તે એમાં એક બાદ એક એડ કરીશું. ધીરે ધીરે આપણે ધીમી ફ્લેમ ઉપર આપણે એને સારી રીતે પકવી દઈશું. એક બાજુથી પાકી જાય એટલે આપણે એને ઉલટાવીને બીજી સાઈડ પણ પકવી દઈશું. એવી રીતે વારાફરતી વારાફરતી આપણે બંને સાઈડ પકવી દઈશું, જેથી કરીને થોડા પણ કચ્ચા પણ હોય તો પણ એ પાકી જાય છે. તો આપણા પાત્રા બાઈટ તૈયાર થઈ ગયા છે. તમને રેસીપી કેવી લાગી લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો. જય માતાજી, thank you, આભાર બધાને.